નજારો તો જોવો તમે. બાકી કેવી મજા આવી પાર્ટીને? Family, તો અત્યારે મારા હાથમાં આવી ગયું છે તીર.
ભાઈ મુકાતું જ નહીં.
હા ભાઈ, મારે પાછળનું વ્યૂ તો જોવો આમ. Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજ છે ને પાછા સવારમાં વહેલા વહેલા થઈ ગયા છે તૈયાર ને અત્યારે વાગી ગયા છે સવારના 6 ને અમે થઈ ગયા છે રેડી, કેમ કે અમારે જવાનું છે Saputara. અને Saputara હું કોઈ દિવસ ગયો નથી, પહેલી વાર જઈએ છીએ ને અત્યારે થઈ ગયા છે મસ્ત રેડી. જો અંબાળા જતા આમ
આ જો હરખાઈ સમજો.
ને સામાન કરી લીધો છે ભાઈ બધો પેક, એટલો સામાન લઈને જવાનો છે.
કા
અને સવારનો નાસ્તો કરી લીધો ને અત્યારે છે ને અમારા મિત્ર ઊભા છે બહાર ગેટે વાટે, તો ફટાફટ જઈ અને Saputara વહેલા વહેલા પૂગી જઈએ તો મજા આવે એમ. Family, તમારા મિત્ર આવી જશે ગાડી લઈને, તો આપણે આ ગાડીમાં જવાનું છે. Family, તો હળવું હળવું નીકળી જશે છે ને, 3 કલાકનો રસ્તો છે હવે જીવા પૂગી એવા. બાકી તો રસ્તામાં કઈ મસ્ત લોકેશન આવશે તો અહીંયા પાછું હોલ્ડ કરી દેવું. અમારી સાથે છે અમારા મિત્ર યશભાઈ. ભાઈ ગાડી સવારે સાફ નહોતી કરી તમે?
એલા એ ભાઈ હુવાય નહીં દીધા.
હુઈરા ભાઈ ઉભાઈ થોડા છે યાર, ઘેરે હાથ કરવા જાવ પડ્યો. અત્યારે ટાઈટવાની ફ્યુલ થઈ ગયું છે ડન ને ભાઈ આ ભાઈ મોડું કરાવી દીધું.
તો કેમ મોડું કરાવ્યું?
હુઈરા થાય એટલે. ફ્યુલ અત્યારે એક નનકમથી બ્રેક લઈ લીધો પાછો. ચા પી લઈ Family, પી લીધો ચા પાણી, નીકળી હવે.
હા, હાલો.
આજ છે ને મારા આર્યનભાઈને વોમિટિંગ થઈ, મારા ભાભીને નથી થતું. પાછું હોટ લઈ લીધો છે ને યાર, આમ નજારો તો જોવો તમે કેવો મસ્ત છે યાર, મજા આવી ગઈ. હજી તો પી ગઈ નથી Saputara, પણ Saputara ના રસ્તા બહુ મસ્ત છે. Family પાછા નીકળી જશે ને ઓલા કહે છે ને કે મંજિલથી વધારે ભાઈ રસ્તાની મજા છે, તો અહીંયા કંઈક એવું જ છે. તમે ખાલી સિનેમેટિક શોટ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew How much I miss not.
Family Saputara પૂગી ગયા ને યાર, બહુ મજા આવી. રસ્તા બહુ મસ્ત હતા અને એમાંથી નનકા નનકા ખેતર ને ધાનવાળા, બહુ મજા આવી. બાકી કેવી મજા આવી પાર્ટીને?
કઈ ઘટે
એ મજા આવી? આ પાર્ટી તો હોઈ જ ગઈ હતી, બીક લાગતી.
એને તો બીક લાગતી કા?
અને Family આપણે રોકાવાનું છે ટેન્ટ સિટી, આ Resort ની અંદર રોકાવાનું છે. હાલો તો ભાઈ આક્રમણ.
હાલો
Family હું છે ને પહેલી વાર Saputara આવ્યો ભાઈ, ને બહુ મજા આવી એમ. રસ્તામાં તો બહુ મજા આવી હતી, અહીંયા રોકાઈશું એક દી એટલે વધારે મજા આવશે. હવે તમે મસ્ત રૂમ રાખી છે ને ભાઈ, શું કહેવાય, મજા આવે એવી છે. વાહ, તમને પેલા રૂમ ટૂર આપી દઉં. 4 બેડ છે, 1 2 2 2 2 બાજુ, બાકી એસી ને એવું છે. અને અહીંયા શું કહેવાય, બધી જગ્યાને અલગ અલગ છે. ઘણી જગ્યાએ અહીંયા એડવેન્ચર તો ઘણું બધું છે અહીં, પણ આપણે ઉપર જવાનું છે તો હિલ ઉપર તો મેન તો હાંજના જવું, જમી કાઢીને મસ્ત ટાઢા પોરના, કેમ કે સનસેટ જોવા જવાની Saputara ની હિલ ઉપર. એ સનસેટ મને બહુ પસંદ છે. પેલા રૂમ ટૂર આપી દઈએ, આવું કંઈક રૂમ છે મસ્ત. કેવું લાગ્યું, મજા આવી કે?
મજા આવે.
હે તો વાંધો નહીં.
ઘરેથી હું કહેતી કે રહેવાનું સારું હોય તો સારું, મને સારું હુવાનું મળી જાય તો એમ મજા આવે એવું છે.
મજા આવે એવું છે.
હવે પાછા એમ કે હવે ખાવાનું તો કે સારું.
ખાવાનું તો Gujrati જ મળશે.
અત્યારે બપોર તો થઈ ગયા ને ભાઈ, હવે લાગી છે ભૂખ, એટલે અમે જઈએ છીએ બધા જમવામાં. એટલે બધી ભૂખ લાગી ગઈ લે,
ભૂખ તો લાગે ને મારો ભાઈ. તો
સવારથીનું કઈ ખાધું નહીં એમ તો કે. Family બપોરામાં છે મગનું શાક, રીંગણાનું એનું શાક છે, સલાડ, રોટલી, દાળ ભાત ને છાશ. Family જમીને આવ્યા ને તો ઓલા પર બતાડું મને પેરાગ્લાઇડિંગ. વાહ ભાઈ વાહ. અને છે ને મારે એકવાર કરવાનું છે, ઈચ્છા છે આપણી. બાકી હવે તો આપણે હાંજનું જવાનું છે ઉપર, જોઈએ પછી જેમ થાય એમ. એ આમ ના ઇન્સાફી ન હોય, ના ઇન્સાફી આમ ન હોય, એટલે આમ ન હોય. આમ આ બાજુ આવ્યા ને સ્કૂટર પકડ્યું ને તો સ્કૂટરની સીટ હાથમાં આવી ગઈ. કેમ છે આ?
ભાઈ આમાં છે, આમાં છે.
હાલો ભાઈ, ચલો મેરે હાથી. આમાં પેલા હાથથી ગેર પડતા. બાકી તો છે ને ઘણી બધી વસ્તુ છે ફોટોશૂટની. જો ઓલા પર દિલ છે, ઓલા પર છે, ઓલી સાઈડે છે, આ બાજુ સ્વિમિંગ પુલ ને એવું છે, અને નાના નાના કોટેજ છે. અને આપણે જે આગળ જવાનું છે એક્ટિવિટી કરવા. થોડી તો અત્યારે મારા હાથમાં આવી ગયું છે તીર, ને અહીંયા છે ને ઘણી બધી એક્ટિવિટી છે. અત્યારે અમને તો કીધું છે કરવી હોય, પણ અમુક વસ્તુ છે એમાં ઓલી સેફટી જોવે તો અત્યારે બધા છે નહીં, એટલે અમે એ વસ્તુ નથી કરતા. બાકી આ તો કરીએ છીએ, જ્યાંથી ચડીને ઉતરવાનું છે, આ છે. પછી આ સાઈડ ઘણી બધી એક્ટિવિટી છે, અહીંયા છે એવી એક્ટિવિટી છે. અને તમારો ભાઈ સ્પેશિયલ તીર અંદાજ છે, તો આજ ચલાવશે તીર. તમે ખાલી એકવાર જોવો મારું નિશાનું.
થોડુંક મિસ થઈ ગયું જનક.
હજી એક બે તો મારવી પડશે, કેમ કે આવું તીર કઈ હાથમાં નથી આવ્યું. નાનપણમાં ઓલી હાવણા હળીની બનાવીને રમતા ભાઈ, પેલી વાર આવું હાથમાં આવ્યું મારા હાથમાં તીર, એટલે કડીક રમી લઉં. હાલો.
હા
આ મૂક દો તમે, હું આ પકડી
અહીંયા અહીંયા પકડાય જો માડી, અહીંયા આમ પકડી લેવાનું.
મૂકી દો.
હા હા, ઓલી બધું પકડવાનું નહીં માડી.
કે
આંખું કામ ઊંચો પણ.
દાંત આવી ગયા.
ભાઈ મુકાતો જ નહીં
આમ જો, આ છે, આ છે
હા, આમ કે આમ ખાલી મૂકો, તાણીને મૂકી દે.
યાર,
હું કરવું લ્યો, તો નિશાન તમારથી નહીં લાગે, વેણાના જ લાગે, તીરના નહીં.
નિશાની ભલે લગાડતા, વેણાનું જ લગાડ, વેણાનું જ લગાડવાનું હોય અમારે.
તીરના નો લાગે ઈ. હાલ
આ તો પકડવાનું.
બૂમ.
ઓ ઝાડવા મગડી ગયું તીર.
ઓ ઓ, હવે મૂકી ગયો એમ કે કિંજુ ખોવાઈ ગયું. મને તો બીક લાગે ને, મોટા ભાઈ તો ગયા છે.
આમાં હિસકા ખાતા હોય ને એવું લાગે જો.
હે
હા, હિસકા ખાતા હોય ને એવું લાગે.
એવું લાગે, બહુ વધારે છે હો ભાઈ.
હા, તાર ભાભી આવતી પણ એને બીક લાગે છે.
ના ના, નો આવે. Family અત્યારે હું જાઉં છું બીજી એક્ટિવિટીમાં. આવી એક્ટિવિટી કરી નથી પણ મજા આવે એવું છે. Family બધા નાય છે તો મને નાવાનું મન થઈ ગયું છે, તો હું અહીંયા પડું છું પાણીમાં. Family ઘડીક વાર સ્વિમિંગ પુલમાં નાહ્યા પણ યાર નાવાની બહુ મજા આવી ગઈ હો. Family અત્યારે બધા થઈ ગયા છે પાછા નિવરણ. અત્યારે ક્યાં જવાનું છે ખબર છે તમને? Saputara મેન હિલ સ્ટેશન. અહીંથી ઉપર જવાનું છે. હવે મેં તો જોયું નથી પણ હિલ સ્ટેશન છે મેન Saputara, તો ત્યાં જવાનું છે. 4 કિલોમીટર દૂર છે અહીંથી.
Family તો ફાઇનલી Saputara હિલ સ્ટેશને પૂગી ગયા. હજી આપણે અહીંથી આમ ઉપર તો જવાનું છે, પણ આમ જો અહીંથી નજારો તો જો યાર, વાહ મસ્ત હો. તો હવે જઈએ ઉપર. કાં થાકી જા? હવે તો થોડુંક જ આયલા.
થાકી જ નહીં.
થોડુંક
આ ના ના.
એમ થોડા થાકી જતા છે મારો ભાઈ.
પૂગી ગયા હિલ સ્ટેશન. વાહ ભાઈ, અહીંથી જો આવી રીતનો કંઈક નજારો છે મસ્ત. આપણે છે ને ઓલે પરે જવું છે Family, અમારે છે ને ઓલે પરે પાછળ દેખાય ત્યાં જવું હતું, પણ આપણા લોકો તૈયાર નથી થતા, કેમ કે ત્યાં કોઈ જાતું નથી હાલી. ને ભાઈ મારે પાછળનું વ્યૂ તો જો આમ, આહ મસ્ત હો, મજા આવી ગઈ એમ. Family અત્યારે છે ને તોય ધુમ્મસ થઈ ગયું. ઓલા પર જો નદી કેવી મસ્ત છે ને થોડુંક ધુમ્મસ છે ને અહીંનો નજારો આવે બહુ મસ્ત. ટાઈટ ભાઈ, ટાઈટ ટાઈટ ભાઈ.
ટાઈટ તો વાય જ હતી ને જો. હા
આવડા લોકો ભાઈ કોઈ ચાર નથી થતા, અમારે જવું હતું આમ જો ઓલે પર ઉપર.
હે હે જનક, કાલ હું
હા
હાલો જાય બધે.
કહેતો જેકેટ લેવા, જેકેટ લેવા, તારે હું કહેતી ઈ કે ના કાંઈ ની જરૂર પડે.
ના કાંઈ ન હવે તો દેશ ને રમી લીધા ને.
વાહ, બાકી નજારો બહુ મસ્ત છે. આવડા લોકો ના પાડે છે પણ છે ને ડ્રોન ઉડાડી મસ્ત વ્યૂ આવશે. Family ઘણી વાર બેઠા ને અત્યારે છે ને ઠંડી પડવા મળી છે ફૂલ. અમે તો જેકેટ ને એવું ગાડીમાં પીડ્યું છે, પણ મારું જેકેટ અત્યારે ગયું છે. એ કરા થઈ અત્યારે અમને ટાઈટ લાગવા મળી છે અને હવે જાય છે પાછા. ચાલો ભાઈ, ગરમ કપડાં ચડાવી લીધા છે મસ્ત, હવે ભાગી. જમી લીધું Family, મજા આવી ગઈ જમવાની. ને એમ જો એક જવાનડો અમારે અહીંયા રખડે છે. આ લવ ગાર્ડનમાં શું કામ કરતા હોય તો ને ખબર ભાઈ.
અને એક ઓલો સ્કૂટર ઉપર બેઠો છે આમે.
એક જવાનડો હજી આવી ગયો છે, તો જો કાં છે ખબર, અહીંયા છે. જો એક અહીંયા આટા મારે છે. હાલો હાલો હોઈ જઈ. બાકી Resort માં બહુ મજા આવી. જમીન તો વી Family છે ને આજે એમનું થાકી ગયા, મેસ રીમા ને બધી એક્ટિવિટી કરી મજા આવી ગઈ અને થાકી ગયા. બાકી તો હવે કાલનું કાલ જોઉં. હવે હું લાગી જાઉં એડિટિંગમાં, ઊંઘ આવે છે પણ એડિટ તો કરવું પડશે, એમાં તો કાંઈ હાલશે નહીં. થોડું ઘણું કરી એડિટ, ત્યાં સુધી તો થાય નહીં. તો બસ યાર, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરો યાર, બાય બાય.